જગતમાં જન્મેલા દરેકે દરેક માણસ પોતાના જીવનને વધારે સારું, વધારે સમૃદ્ધ બનાવવાના પ્રયાસ કરતા રહે છે. ઘણીવાર ઘણા લોકો સતત પ્રયાસના અંતે પોતાની સફળતાને સ્પર્શી લે છે, તો ઘણા લોકો થાકીને હતાશ થઈ જાય છે, કાં તો પ્રયાસ કરવાનું બંધ કરી દે છે અથવા પછી તેઓ પોતાના જીવનનું ikigai ભૂલી જાય છે. ikigai શું છે? આ ikigai ચાર અક્ષરોનો આ શબ્દ શબ્દ નથી, પરંતુ જીવનમાં કંઈક કરવાનો mantra છે, jivanma safal થવાનો જાદુ છે. આ એ ઉપચાર છે જે હતાશ જીવનમાં ફરી પ્રાણ ફૂંકી શકે છે, ફરી જીવનમાં વેગ આપી શકે છે અને સમૃદ્ધ સ્વસ્થ જીવન આપી શકે છે. ikigai જાપાની ભાષાનો શબ્દ છે, જેનો અર્થ થાય છે જીવન જીવવાનું કારણ. એને બીજા અર્થમાં સમજીએ તો તમારા જીવનનો અર્થ શું છે? ikigai થકી japanના Okinawa ટાપુના ચોવીસ પોઈન્ટ પંચાવન ટકા લોકો શતાયુ થતા જોવા મળે છે અને આ આંકડો વૈશ્વિક સરેરાશથી ઘણો વધારે છે. Okinawa ટાપુના લોકો આટલું લાંબુ જીવે છે તેની પાછળના કારણોમાં પૌષ્ટિક આહાર, ખુલ્લા આકાશ નીચે જીવાતું સરળ જીવન, ગ્રીન ટી અને ત્યાંનું તાપમાન તો છે જ, પરંતુ ikigai પણ એટલું જ મહત્વનું છે. જાપાની લોકોની માન્યતા અનુસાર દરેક વ્યક્તિનું એક ikigai હોય છે. ફ્રાન્સના તત્વજ્ઞાનીઓ તેને અસ્તિત્વનું કારણ કહે છે. આપણા દરેકનું ikigai અલગ અલગ હોઈ શકે છે. જો તમને અભ્યાસ કરવાનું ગમતું હોય અને તેમાં આનંદ આવતો હોય તો એ તમારું ikigai છે. તમને તમારી નોકરીમાં આનંદ આવતો હોય, તમે જે કામ કરો છો એ કામમાં આનંદ આવતો હોય તો એ તમારું ikigai છે. તમને ખેતી કરવામાં આનંદ આવતો હોય તો એ તમારું ikigai છે. તમને શામાં આનંદ આવે છે અને એ માટે તમે જે પ્રયાસો કરો છો એ ikigai છે. ikigai એટલે કંઈક એવું કે જેનાથી તમે વ્યસ્ત રહી શકો, તમારી આસપાસ એવા વ્યક્તિઓ રહી શકે જેમને તમે ચાહતા હો અને કંઈક એવું કે જે તમને ખુશી આપે. આપણને સારા માતા પિતા કે સારા પાડોશી બનવામાં પણ અર્થને આનંદ પ્રાપ્ત થતો હોય એવું બની શકે. ikigai એટલે જેમાં અંતર જીવવા લાગે એમાં મસ્ત થઈ જવાનું અને જે ગમતું નથી તેનાથી દૂર થઈ જવાનું અથવા તેને બદલવાનો પ્રયાસ કરવાનો. ઇકિગાઈના કેટલાક નિયમો છે. આ નિયમો જો જીવનમાં ઉતારી દેવામાં આવે તો જીવન બદલાઈ શકે છે. નિયમ નંબર એક, તમારા ઇકિગાઈને અનુસરો.
તમારી અંદર કંઈક કરવાનું સ્વપ્ન હોય, કંઈક કરવાનો જુસ્સો હોય, કંઈક કરવાની ક્ષમતા હોય જે તમારા જીવનને એક અર્થ પૂરો પાડે એવું છે, તો એ કરવું, એમાં વ્યસ્ત રહેવું. જો હજુ સુધી તમે તમારા ઇકિગાઈને ઓળખી ન શક્યા હોય તો વિક્ટર ફ્રેન્કલ કહે છે કે તમારું ikigai શોધવું એ જ તમારું ikigai છે. એટલે કે તમારા જીવનના ધ્યેયને શોધવું, એને જ તમારું ધ્યેય બનાવવું. નિયમ નંબર બે, ક્યારેય નિવૃત્ત થવાનું નહીં. પોતાને ગમતા કામ છોડી દેવાથી વિકાસ અટકી શકે છે. માટે પોતાને ગમતા કામ કરતા રહેવા અને પોતાનો વિકાસ કરે એવા કામોમાં વ્યસ્ત રહેવું. નિયમ નંબર ત્રણ, ધીરજ રાખવી અને આગળ વધવું. સસલા અને કાચબાવાળી વાર્તાના કાચબાની માફક ધીરજ રાખીને મક્કમ ગતિથી ચાલતા રહેવાનું. ગતિ ભલે ધીમી હોય, પરંતુ ઉતાવળ અને ચિંતા કર્યા વગર ધીરે ધીરે હી સહી પણ ચાલતા રહેવાનું. નિયમ નંબર ચાર, ક્યારેય ભરપેટ ના જમો. જો લાંબુ જીવવું હોય તો એ માની લેવું કે ઓછું ભોજન બહુ જ જરૂરી છે. જેટલી ભૂખ છે તેનાથી ઓછું જમવું, ભૂખ હોય તેના એંસી ટકા જેટલું જ જમવું. નિયમ નંબર પાંચ, સારા મિત્રો બનાવવા. સારા મિત્રો જીવનની સંજીવની છે. મિત્રો સાથે ખૂબ વાતો કરવી, મજા પડી જાય એવા કિસ્સા કહેવા, ખૂબ હસવું, એકબીજાને સલાહ સૂચન આપવા, સાથે સપના જોવા અને એ સપના પૂરા કરવાના પ્રયાસ કરવા. નિયમ નંબર છ, આભાર માનવો. કુદરતનો આભાર માનવો, જેણે સુંદર અને સ્વસ્થ જીવન આપ્યું છે, જેણે શુદ્ધ હવા, પાણી અને ઉજાસ આપ્યા છે. પરિવાર અને મિત્રોનો આભાર માનવો. એ તમામ વ્યક્તિઓ અને વસ્તુઓનો આભાર માનવાનો જે તમે નસીબદાર છો તેવો અહેસાસ કરાવે છે. નિયમ નંબર સાત, વર્તમાનમાં જીવવું. ભૂતકાળની ઘટનાઓને ભૂલી જાઓ અને ભવિષ્યની ચિંતા ના કરો. વર્તમાનમાં રહો અને વર્તમાનને વધારે સારું કરવાના પ્રયાસ કરો અને વર્તમાનને યાદગાર બનાવો. ભૂતકાળ માટે અફસોસ ના કરો અને ભવિષ્યને લઈને ગભરાવું નહીં. નિયમ નંબર આઠ, કસરત કરો. વહેતું પાણી તાજું રહે છે. શરીરને પણ દરરોજ થોડીક કસરતની જરૂર હોય છે. કસરત કરવાથી તન અને મન તંદુરસ્ત રહે છે, માટે રોજ કસરત કરવી. નિયમ નંબર નવ, ખૂબ હસવું. હસમુખા સ્વભાવથી તણાવ ઓછો થાય છે અને મિત્રો પણ સરળતાથી બનતા હોય છે. જીવનમાં ખુશીઓમાં ખૂબ હસી લેવાનું અને દુઃખમાં પણ હસતા રહેવાની બહાદુરી બતાવવાની. જીવનમાં ખુશીઓ છે તો મુશ્કેલીઓ પણ આવશે, એટલે ખાસ ચિંતા કરવી નહીં, હસતા રહેવાનું, મસ્ત રહેવાનું.
નિયમ નંબર દસ, પ્રકૃતિ સાથે જોડાયેલા રહેવું. આજના વ્યસ્ત અને શહેર ઘેલા જીવનમાંથી થોડોક સમય નીકાળીને પ્રકૃતિના ખોળે આંટા મારી આવવાના. જ્યારે તક મળે ત્યારે જંગલો, પહાડોમાં ફરી આવવાનું. બને તો ખાવા માટે ઘરે જ ફળ અને શાકભાજી ઉગાડવાના. આશા છે કે આપ એ ખુશકિસ્મત હશો જેને પોતાનું ikigai ખબર હશે. પોતાના ઇકિગાઈને જીવતું રાખીને સતત એ દિશામાં મધ્યમ મધ્યમ પણ ચાલતા રહેજો. જેને પોતાનું ikigai નથી ખબર એમણે પોતાનું ikigai શું હોઈ શકે એ શોધવાને જ ikigai બનાવી દેવું. કોમેન્ટમાં જણાવજો તમારું ikigai શું છે. વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને તમે જે લોકોને ચાહો છો તેમના સુધી આ વિડીયો જરૂરથી પહોંચાડશો. આભાર.